નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં હું તમને મફત પ્લોટ યોજના અંતર્ગત તમારે ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશેની માહિતી આપતા હું તમને આ વિડીયો બનાવી આપું છું. મિત્રો, આ વિડીયોમાં હું તમારે ઓફલાઈન ફોર્મ ક્યાંથી મેળવવાનું થશે, ઓફલાઈન ફોર્મમાં તમારે કઈ કઈ વિગત ભરવાની થશે, કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોડવાના થશે અને ઓફલાઈન ફોર્મ ભર્યા બાદ તમારે કઈ જગ્યાએ જમા કરાવવાનું થશે વગેરે જેવી બાબત હું તમને આ વિડીયોમાં સમજાવવાનો છું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, મફત પ્લોટ યોજનાનું મેં એક સંપૂર્ણ ડિટેલ સાથેનો વિડીયો આપણે આ ચેનલમાં અપલોડ કરેલો જ છે, પરંતુ ઘણા બધા સબસ્ક્રાઈબર યુઝર હતા જેમને કમેન્ટ કરેલી હતી કે આમાં અમારે ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, જેથી કરી અને હું તમને ઓફલાઈન ફોર્મનો એક ડેમો લઈ આવેલો છું. આ ડેમો ભરવાનો માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે જે યોગ્ય લાભાર્થીઓ છે તેમને સો ચોરસ વારનો જે સરકારશ્રી તરફથી મફત પ્લોટ આપવામાં આવે છે તે લાભાર્થીને લાભ મળે તે જ માટેનો અમારો હેતુ છે અને આ માટે જ અમે આ વિડીયો અત્યારે શૂટ કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોને બધા સાથે શેર કરો કે જે પણ લોકો મફત પ્લોટ યોજના અંતર્ગત સો ચોરસ વારનો પ્લોટ મેળવવા માંગતા હોય તેવા લાભાર્થીઓને આ વિડીયો શેર કરી દો, જેથી કરી અને સરકારશ્રી દ્વારા જે પણ મફત પ્લોટ યોજનાનો લાભ લેવા માંગતા હોય છે તે તમામ લાભાર્થીઓ આ યોજનાનો વ્યવસ્થિત લાભ લઈ શકે. હવે મિત્રો, અહીં તમને સરકારશ્રી દ્વારા એક જે પરિપત્ર દાખલ કરવામાં આવેલો હતો તે પરિપત્ર તમારી સામે રજૂ કરું છું. તેમાં તમે જોઈ શકો છો કે મફત પ્લોટ આપવાની યોજનાનું જે ફોર્મ નિયત કરવા બાબતની એક સરકારનો પરિપત્ર છે જે તમારી સામે રજૂ કરી રહ્યો છું. હવે મિત્રો, આપણે જોઈએ છે મફત પ્લોટ મેળવવાનું અરજી ફોર્મ. અરજી ફોર્મ મિત્રો તમને વિનામૂલ્યે મળશે. આ રીતે એક અરજી ફોર્મ હશે જેમાં તમારે તમામ માહિતી ગુજરાતીમાં નોંધવાની રહેશે. જેમાં સૌપ્રથમ તમારે નામ લખવાનું રહેશે. અહીં તમે તમારું પૂરું નામ લખવાનું રહેશે. જો આ ફોર્મ લેડીઝ ભરતા હોય તો અહીં તમારે શ્રીમતી ઉપર રાઈટ પાડવાનું રહેશે અને જો તમે પુરુષ હોય અને ફોર્મ ભરતા હોય તો તમારે અહીં શ્રી ઉપર રાઈટ પાડી અને અહીં ચક્કો મારી દેવાનું રહેશે. અહીં તમારું નામ ફિલઅપ થઈ ગયા બાદ અહીં તમારે તમારું સરનામું ફિલઅપ કરી દેવાનું રહેશે. સરનામું ફિલઅપ થઈ ગયા બાદ અહીં તમારે તમારો તાલુકો અને અહીં તમારે જિલ્લો તમારે નોંધવાનો રહેશે. જે તારીખે તમે ફોર્મ જમા કરાવશો તે તારીખ તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે. હવે મિત્રો, અહીં તમારે એક અરજી ફોર્મ કરવાનું હોય છે, જેથી કરી આ રીતે લખેલું હોય છે, પ્રતિ તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયત કચેરી. અહીં તમારે તમારા ગામનું નામ લખવાનું રહેશે અને અહીં તમારે ફરી વખત તમારો જિલ્લો લખવાનો રહેશે. વિષય છે રહેઠાણનો મફત પ્લોટ મંજૂર કરવા બાબત. સવિનય ઉપરોક્ત વિષયે અનન્વયે જણાવવાનું કે હું, અહીં તમારે તમારું નામ ફિલઅપ કરવાનું રહેશે કે ગામનો રહેવાસી છું અને મારા નામે ગામમાં મકાન કે પ્લોટ આવેલ નથી કે વારસાઈ હકે પણ કોઈ મકાન કે પ્લોટ આવતું નથી, જેથી મને રહેઠાણના મફત પ્લોટ યોજનાની અનન્વયે ગામે મફત પ્લોટ મંજૂર કરી ફાળવી આપવા વિનંતી છે. મારી વિગતો આ સાથે સામેલ છે. ખોટી માહિતી આપી સરકારી સહાય મેળવી તે ગુનો બને છે તે હું જાણું છું. મારી વિગતો ખોટી માલુમ પડશે તો મને ફાળવેલ પ્લોટ રદ કરવા બાબત ઠરશે તેની લેખિતમાં હું બાંહેધરી આપું છું. આપનો વિશ્વાસુ. અહીં તમારે મિત્રો સહી કરી દેવાની રહેશે. એટલે કે મિત્રો, જો આ યોજનાનો લાભ મેળવવા માટે તમારા નામે કોઈપણ જાતનું મકાન, કોઈપણ જાતનું પ્લોટ ન હોય તેવા જ લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેલો છે. તેમજ અહીં આપણે એક બાહેંધરી પણ આપીએ છીએ કે અમે કંઈ ખોટી માહિતી આપતા નથી અને જો ખોટી માહિતી આપવો છે એક ગુનો બને છે તે આપણે સંપૂર્ણ રીતે જાણીએ છીએ. બરાબર મિત્રો, તો જે પણ વસ્તુ તમે ફિલઅપ કરો તે સત્ય હોય તે જ તમારે ફિલઅપ કરવાની રહેશે, ખોટી માહિતી ફિલઅપ કરતા નહીં. કારણ કે જ્યારે પણ રીચેકિંગ થશે ત્યારે રીચેકિંગમાં અધિકારીને માલુમ પડશે તો તમને ફાળવેલ પ્લોટ રદ પણ કરી દેશે અને તમારી સામે ગુનો પણ દાખલ થઈ શકે છે. તો મિત્રો, આ વસ્તુથી તમે ચેતીને રહેજો. અહીં બિડાણમાં મિત્રો તમારે અરજી ફોર્મ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ તમારે રેશન કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડ અથવા તો આધાર કાર્ડની નકલ, એસ ઈ ડબલ સીના નામની વિગતો, ખેતી જમીનનો દાખલો, જમીન નથી તેની વિગત, પ્લોટ અથવા તો મકાનની વિગત દર્શાવતો તમારો દાખલો, એટલા તમારે મિત્રો ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાના રહેશે. મિત્રો, આગળ હું તમને સમજાવું છું કે એસ ઈ ડબલ સીના નામની વિગત એટલે શું. હવે મિત્રો છે મફત પ્લોટ મેળવવાની અરજીનો નમૂનો. પ્રતિ તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયતની કચેરી. અહીં તમારે તમારા ગામનું નામ લખવાનું રહેશે. હવે મિત્રો, અહીં તમારે તમારું પૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારું અહીં તમારું સરનામું લખવાનું રહેશે. જે તમે હાલ રહો છો તે સરનામું અહીં તમારે લખીને ફિલઅપ કરી દેવાનું છે. હવે મિત્રો, અહીં તમને પૂછે છે કે તમે ખેત મજૂર છો કે સીમાંત યોજનામાં નોંધાયેલ ખેડૂત હોય તો ખેત મજૂરોની નોંધણી નંબર તમારે નાખવાનો રહેશે. જો તમે હોય તો તમારે હા લખી અને તમારે નંબર લખવાનો રહેશે. જો તમે ન હોય તો અહીં તમારે ના લખી દેવાનું રહેશે. ત્યારબાદ તમારું ધર્મ, જાતિ, પછી તમે એસસી, એસટી, ઓબીસી જેમાં પણ આવો તેમાં તમારે અહીં તમારે ફિલઅપ કરી દેવાનું રહેશે. ધંધો કે ખેત મજૂર છે, કારીગર કે અન્ય વર્ગ, જે પણ તમે મિત્રો કેટેગરીમાં આવતા હોય તે અહીં તમારે લખવાનું રહેશે. પરણેલા છો કે કુંવારા છો, જે પણ તમે આવતા હોય અહીં તમારે ફિલઅપ કરી દેવાનું રહેશે. સંયુક્ત રહો છો કે અલગ રહો છો, હાલના રહેઠાણની વિગતો અને તેના માસિક ખર્ચની વિગત તમારે આપવાની રહેશે. એટલે કે અત્યારે તમે કઈ જગ્યાએ રહો છો, ભાડાનું મકાન છે, પિતાશ્રી સાથે રહો છો કે એક્સ વાય ઝેડ, જે પણ તમારી જે સત્ય હકીકત હોય તે તમારે અહીં રજૂ કરવાની રહેશે. અને તમારે માસિક ખર્ચ પણ જે તમારો ચાલતો હોય તે તમારે લખવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ, તમારે દસ હજારનો ખર્ચ થતો હોય તો તમારે અહીં દસ હજાર લખવાના રહેશે.
ત્યારબાદ પોતાના નામે ઘરથારની જમીન છે કે કેમ, જો હોય તો તેની વિગત જણાવવી. અહીં તમારે અરજદારના નામે ખેતીની જમીન છે કે કેમ, હા હોય તો હા, ન હોય તો ના પાડવાની રહેશે. પિયતવાળી જમીન જો હોય તો હા અને કેટલા હેક્ટર છે તે તમારે દર્શાવવાની રહેશે. બિન પિયતવાળી જમીન છે કે નહીં, જો હોય તો તમારે કેટલા હેક્ટર છે તે દર્શાવવાની રહેશે. જો મિત્રો તમારી પાસે જમીન ન હોય તો અહીં તમારે ના લખી દેવાનું રહેશે. હવે પછી પૂછે છે કે પિતાના નામે મકાન છે, જો મિત્રો હોય તો તમારે હા લખવાનું રહેશે અને ન હોય તો તમારે ના લખવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારા કુટુંબના સભ્યોની વિગત દર્શાવવાની રહેશે, જેમાં તમારે અહીં તમારું નામ, ત્યારબાદ સગપણ, એટલે માની લો કે ફોર એક્ઝામ્પલ કે અહીં તમે એક્સ વાય ઝેડ લખો છો. હવે એક્સ વાય ઝેડ સાથે તમારો સંબંધ શું છે? માની લો કે તમારા પુત્ર છે તો અહીં તમારા પુત્ર લખવાનો, તમારા પિતા હોય તો અહીં તમારા પિતા લખવાનું. ત્યારબાદ તે પરણેલા છે કે નથી પરણેલા, તો પુત્ર પરણેલો ન હોય તો ના પાડી દેવાનું, બરાબર. અથવા તો તમારે અહીં એમ પણ લખી શકો છો કે કુંવારા છે કે પરણેલા છે, બરાબર. જે પણ હોય તમારે અહીં આ રીતે વ્યવસ્થિત લખવાનું રહેશે. ત્યારબાદ તે ધંધો શું કરે છે અને તેની ઉંમર કેટલી છે તે તમારે અહીં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે ભરવાનું રહેશે તે છે એસ ઈ ડબલ સી બે હજાર અગિયારમાં સમાવેશ થયેલા હોય તો નંબર. હવે મિત્રો આ એક છે socio economic and caste census, જેને આપણે S E double C C કહીએ છીએ, એટલે કે સામાજિક આર્થિક જાતિ જનગણના આધારિત તમારે ત્યાં એક વખત આવેલા હશે અને એના અંતર્ગત જો તમારું નામ રજીસ્ટર હોય તો તમારી પાસે તેના નંબર હશે, તે તમારા નંબર અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે આવાસની પવર્તમાન યોજના લાભાર્થી પાત્રતા ધરાવે છે કે કેમ તે પણ ફિલઅપ કરવાનું રહેશે. મતદાર યાદીમાં નામ હોય તો મતદાર યાદીનો નંબર અને તારીખ નકલ સાથે સામેલ રાખવાની રહેશે, એટલે કે તમારા ચૂંટણી કાર્ડ નંબર અહીં ફિલઅપ કરવાના રહેશે. સરકારી કે પંચાયતના નોકર છે, જો હોય તો તમારે હા લખવાનું છે અને અહીં તમારે વર્ગ લખવાનું છે, એટલે કે ક્લાસ ટુ અધિકારી છો, ક્લાસ થ્રી, ક્લાસ ફોર, જે પણ તમારે આવતું હોય તે તમારે લખવાનું રહેશે. અને નોકરીનું સ્થળ, એટલે તમે કઈ જગ્યાએ નોકરી કરો છો તે તમારે અહીં ફિલઅપ કરવાનું રહેશે. મિત્રો જો તમે આ હોય તો જ આટલું તમારે ફિલઅપ કરવાનું છે, ન હોય તો તમારે ફક્ત અહીં ખાલી ના લખી દેવાનું રહેશે. અરજદાર અત્યારે હાલમાં ક્યાં અને કોની સાથે રહે છે? માની લ્યો તમે તમારા પિતાશ્રી સાથે રહ્યો છો, તમે અલગ રહો છો, જે પણ માહિતી તમારી હોય તે તમારે અહીં લખવાનું રહેશે. તેમજ આ ગામમાં તમે કેટલા વર્ષ સુધી રહો છો તે તમારે લખવાનું રહેશે. ત્યારબાદ છે મકાન અથવા તો પ્લોટ હોવા છતાં અરજી કયા કારણોસર કરેલ છે, બરાબર, તે તમારે અહીં લખવાનું રહેશે. આ ઉપરાંત અન્ય અથવા તો બીજા ગામે મકાન અથવા તો પ્લોટ કે ખેતીની જમીન હોય તો તેની વિગત તમારે દર્શાવવાની રહેશે. અરજદાર શહેરી વિસ્તારમાં રહે છે કે ગ્રામ્ય વિસ્તારમાં? અરજદારે અગાઉ પ્લોટની અરજી મંજૂર ન કરી હોય અને જમીન ન મળ્યાના કારણે પ્લોટ ન મળ્યો હોય તો તેની વિગત તમારે સ્પષ્ટ દર્શાવવાની રહેશે.
ત્યારબાદ છે એક બાહેંધરી પત્ર છે મિત્રો. આ બાહેંધરી પત્રમાં હું એટલે કે તમારું અહીં તમારું નામ લખવાનું રહેશે. નામ લખી અને તમારું તમારું ગામનું નામ અહીં લખવાનું રહેશે, બરાબર મિત્રો. ત્યારબાદ તમારે અહીં કંઈ ફિલઅપ કરવાનું થતું નથી. તમે અહીં જોઈ શકો છો મિત્રો કે તમને સો ચોરસ વારનો મફતમાં તમને પ્લોટ મળશે, જેનું તમે અત્યારે ફોર્મ ફિલઅપ કરી રહ્યા છો, બરાબર મિત્રો. અહીં તમે વિડીયોને પોઝ કરી અને પણ આખું વાંચી શકો છો, પરંતુ અહીં તમારે જે પણ વસ્તુ ફિલઅપ કરવાની હતી તે મેં તમને સંપૂર્ણ વસ્તુ અત્યારે આપી દીધી છે. ત્યારબાદ તમારે અહીં સ્થળ અને તારીખ તમારે દર્શાવી અને તમારે અહીં સહી કરી દેવાની રહેશે. હવે મિત્રો, જે આ પ્રમાણપત્ર છે તે તમારા ગામના તલાટી કમ મંત્રી હશે તે લોકો ફિલઅપ કરી અને તમને અહીં સહી સિક્કા કરી આપશે, જેમાં અહીં તમારું એ લોકો નામ લખશે, અહીં તારીખ લખશે, અહીં સ્થળ અને તારીખ લખી પોતાના સહી સિક્કા કરશે. ત્યારબાદ છે કે તલાટી કમ મંત્રીનો અભિપ્રાય અરજી મળ્યાથી પાંચ દિવસની અંદર આ તલાટી કમ મંત્રી આપવાનું રહેશે. એટલે મિત્રો, આ આપણા કામનું કંઈ વસ્તુ છે નહીં, કારણ કે આ સરકારી જે અધિકારી હશે, જે તલાટી કમ મંત્રી તમારા ગામના હશે, તે તમારા જે ફોર્મ તમે ભર્યું છે તેના ડોક્યુમેન્ટ જોશે, તેની ચકસાઈ કરશે અને બીજા તમે જે ડોક્યુમેન્ટ આપેલા છે તેની વિગતોની ખરાઈ કર્યા બાદ તે તમને અહીં સહી સિક્કા તમને કરી આપી દેશે, બરાબર. તમે જોઈ શકો છો અહીં સ્થળ લખશે, તારીખ લખશે, તલાટી કમ મંત્રીની સહી કરશે અને અહીં સરપંચ તમારે સહી કરી આપશે, બરાબર મિત્રો. હવે મિત્રો, અગત્યનો સવાલ એ રહેશે કે આ ફોર્મ ક્યાંથી મળશે અને આ ફોર્મ તમારે ક્યાં જમા કરાવવાનું રહેશે. તો મિત્રો, તમારી ગ્રામ પંચાયતની ઓફિસમાં તમને આ ફોર્મ મળી જશે. તમને મેં તમને જેટલા પણ બિલાણ સાથે ડોક્યુમેન્ટ કીધા છે તે ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે અને ડોક્યુમેન્ટ તમે જમા કરાવો, ફોર્મ ફિલઅપ કરી દો, ત્યારબાદ તમારે તમારી ગ્રામ પંચાયતમાં જઈ અને તલાટી કમ મંત્રી અથવા તો સરપંચશ્રી બંનેમાંથી કોઈ પણ એકને તમે તમારું આ ફોર્મ આપી શકો છો. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો કે સો ચોરસ વારનો મફત પ્લોટ યોજના અંતર્ગત સંપૂર્ણ જે સત્તા હશે તે સરપંચ અને તલાટી કમ મંત્રી પાસે રહેલી હોય છે. તમારા ગામના તલાટી કમ મંત્રી અને સરપંચશ્રીનો તમે સીધો સંપર્ક કરશો તો પણ તમને આ યોજના વિશે વિશેષ માહિતી તમને મળી રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે જે મફત પ્લોટ યોજના અંતર્ગત કઈ રીતે તમારું ઓફલાઈન ફોર્મ ભરવું છે તેની સંપૂર્ણ માહિતી તમને સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને સવાલ પૂછી શકો છો કમેન્ટ સેક્શન દ્વારા. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી Update Knowledge For Information નામની ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આ ચેનલમાં તમને યોજના રિલેટેડ તમામ વિડીયો તમને અહીં મળી જશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જય હિન્દ, જય ભારત.